Rajal Gadhvi, Aam Aadmi Party, Rajkot president.
Kishanpara ચોક ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે.
કિસાનપરા ખાતે આજે અમારે વિરોધ પ્રદર્શન ઈ જ છે, જ્યારે બંગાળની દીકરી ડોક્ટર છે 1500 કિલોમીટર જો ન્યાય આપવા ભાજપની સત્તાધારી પાર્ટી બહેનો મહિલા મોરચો નીકળ્યો હતો, તો અત્યારે એ જ કહેવાનું છે કે આ તો આપણી ગુજરાતની દીકરી છે. તો ભાનુબેન બાબરિયાને હું કહીશ, દર્શિતાબેન શાહને કહીશ, રીવાબાને કહીશ કે અત્યારે ક્યાં ગુજરાતની દીકરી છે તો તમે સૂતા છો? આ ગુજરાતની દીકરીને ન્યાય અપાવવા તમે બહાર નહીં નીકળો? જ્યારે બંગાળના મુખ્યમંત્રીને તમે રાજીનામું અપાવવા નીકળ્યા હતા, કેમ તમારી ત્યાં સત્તા નહોતી એટલા માટે? અહીંયા તમારી સત્તા છે એટલે શું તમારા મોઢે પટ્ટી બંધાઈ ગઈ છે?
ખાસ કરીને શું વિરોધ પ્રદર્શનમાં કરવામાં આવી રહ્યું છે અને કઈ રીતના રોકવામાં આવશે?
વિરોધ પ્રદર્શન આજે અમારું એ છે કે આજે સત્તાધારી પાર્ટીને અમે બંગડી બતાવીને એને અમે કહેવા માંગીએ છીએ કે તમે બંગડી પહેરી લો. તમે એક નામર્દ કહેવાય કે 6 વર્ષની બાળકીને ન્યાય અપાવવા બહાર નથી નીકળી શકતા, એક ટ્વિટર નથી કરી શકતા, એક મેસેજમાં તમે બાઇટ નથી આપી શકતા. એટલી બધી સત્તાધારી પાર્ટીની ફાઇટ વધી છે કે તમે એક 6 વર્ષની દીકરીને ન્યાય નથી આપી શકતા.
ઓકે.